નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં નવરાત્રિના પર્વે બાળકો માટે અલૈયા બલૈયા ગરબાનું છેલ્લા સત્યાવીસ વર્ષથી આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે ગરબા ગ્રાઉન્ડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વડોદરાના ગરબા સમગ્ર રાજ્યમાં આગવી ઓળખ ધરાવે છે, ત્યારે વડોદરામાં વિવિધ વિસ્તારોમાં ગરબા આયોજકો દ્વારા મોટા પ્રમાણમાં નાણાં ઉઘરાવી ખેલૈયાઓને ગરબે રમાડતા હોય છે. પરંતુ છેલ્લા સત્યાવીસ વર્ષોથી શહેરનું અલૈયા બલૈયાનું ગ્રુપ બાળકો માટે નિઃશુલ્ક ગરબાનું આયોજન કરે છે. આ વર્ષ તેમનું અઠ્યાવીસમું વર્ષ છે. માંજલપુર વિસ્તારમાં આવેલ પંચશીલ મેદાનમાં અલૈયા બલૈયા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં વીસ ફૂટ ઊંચે ગબ્બર પર માતાજી બિરાજમાન માતાજીની પ્રતિમા પાંચ ફૂટની અને સંપૂર્ણ માટીની હોય છે. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીં રોજે રોજ ઇનામ તો હોય જ છે. આજે અલૈયા બલૈયા ગરબા ગ્રાઉન્ડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, ત્યારે અલૈયા બલૈયા ગરબાના સ્થાપક અજય દવે, વરિષ્ઠ પત્રકાર અનિલ દેવપુરકર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અલૈયા બલૈયાનું આ અઠ્ઠાવીસમું વર્ષ, સતત અઠ્ઠાવીસ વર્ષોથી અમે આ નિર્દોષ નવરાત્રિનું આયોજન કરીએ છીએ. વરિષ્ઠ છતાં પ્રમાણિક પત્રકાર અનિલ દેવપુરકરના મગજમાં સ્ફુરેલો એક વિચાર કે બાળકોની અલાયદી નવરાત્રિ કેમ ના હોય, કારણ કે મોટાઓની નવરાત્રિમાં જાય ત્યારે બિચારા કચડાઈ જાય, નવરાત્રિનો એટલે કે ગરબાનો આનંદ ના માણી શકે. એ વિચારને અમે મૂર્તિમંત કર્યું ઓગણીસો છન્નુંથી અને આજે અમારું અઠ્ઠાવીસમું વર્ષ. પંચશીલનું વિશાળ મેદાન શરૂઆત થઈ ચૂકી છે. વરુણ દેવતા પણ થોડા નારાજ હતા અને એને કારણે તમામ ગરબા આયોજકોને શરૂઆતમાં તકલીફ ઉઠાવવી પડે, પરંતુ માતાજીની દયાથી અમારું આ મેદાન એટલું સુંદર છે કે અમારે ગરબા કરવા હોય તો હજુ ત્રણ દિવસની મહેનત બાદ અમે ગરબા યોજી શકીએ. આ વખતે પણ અમે રજિસ્ટ્રેશન રાખ્યું છે, Alaiya Balaiya dot com slash registrations. બાળકોની આઈડેન્ટિટી આપવા માટે, જેથી કરીને તેઓ ખોવાઈ ન જાય અને એમની જાણકારી પણ અમારા ડેટાબેઝમાં રહે, એને માટે સિક્યુરિટી માટે પણ રજિસ્ટ્રેશન આવશ્યક છે. અમારી સૌને વિનંતી છે, રજિસ્ટ્રેશન કરાવી લેજો. આ વિશાળ મેદાનમાં ગરબે ઘૂમતા બાળકો તો જાણે જ છે કે અલૈયા બલૈયા શું છે. વડોદરાના સૌથી પ્રથમ અને સૌથી મોટા સર્વોત્તમ બાળ ગરબા એટલે અલૈયા બલૈયા. સૌ બાળકોને ત્રીજી ઓક્ટોબરથી બારમી ઓક્ટોબર સુધી પધારવા નિમંત્રણ છે. બારમી એટલે કે દશેરાની રાત્રે રાવણ ગરબા બાદ એકાવન ફૂટ ઊંચા રાવણનું દહન પણ થશે અને ભવ્ય આતશબાજીથી વડોદરાનું આકાશ ઝગમગ થઈ જશે. સૌને અમારું ભાવભીનું આમંત્રણ છે.
ભૂમિપૂજનમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ, વરિષ્ઠ પત્રકારો, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયા, નગરસેવકો, પૂર્વ મેયર નિલેશ રાઠોડ, ભાજપ મહામંત્રી સત્યન કુલાબકર સહિત વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહીને ભૂમિપૂજનમાં સહભાગી થયા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.